જય શ્રી કૃષ્ણ. પ્રિય મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આસો નવરાત્રી ક્યારથી શરૂ થાય છે અને જાણીશું કળશ સ્થાપનાની પૂજા વિધિ અને શુભ મુહૂર્ત. નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી આ ચેનલમાં. મિત્રો, હું આપ સૌને વિનંતી કરું છું કે આ કથાને સાંભળતા પહેલા કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી વિડીયોને લાઈક અવશ્ય કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવો, જેથી કરીને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપ પર અને આપના પરિવાર પર બની રહે. પ્રિય મિત્રો, શારદીય નવરાત્રી અશ્વિન શુક્લ એકમ એટલે કે 22 સપ્ટેમ્બર 2025થી શરૂ થવા જઈ રહી છે. નવરાત્રિમાં કળશ સ્થાપનાની પદ્ધતિ, વિધિ, શુભ મુહૂર્ત અને સામગ્રીની સંપૂર્ણ યાદી જાણીએ. મિત્રો, આ વર્ષે શારદીય નવરાત્રી સોમવાર 22 સપ્ટેમ્બરથી શરૂ થઈ રહી છે. નવરાત્રી 9 દિવસનો તહેવાર છે, તેથી આ સમય દરમિયાન મા ભવાનીના 9 સ્વરૂપોની પૂજા કરવાનો વિધાન છે. આ વર્ષે નવરાત્રી 22 સપ્ટેમ્બરથી શરૂ થશે અને 1 ઓક્ટોબર સુધી ઉજવવામાં આવશે. વિજયાદશમી અથવા દશેરો એ ગુરુવાર ને 22 ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. કળશ સ્થાપના નવરાત્રિના પહેલા દિવસે એટલે કે અશ્વિન મહિનાની પ્રતિપદ એકમ તિથિએ કરવામાં આવે છે. આ દિવસે પ્રથમ દેવી માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. ચાલો જાણીએ નવરાત્રિના પહેલા દિવસે ઘટ સ્થાપનાનો શુભ મુહૂર્ત, પૂજા પદ્ધતિ અને સામગ્રી. મિત્રો, 22 સપ્ટેમ્બરના રોજ સવારે 6:09થી 8:06 સુધીનો સમય ઘટના સ્થાપના માટે શુભ રહેશે. આ સાથે તમે બપોરે 11:49થી 12:38 સુધી ઘટ સ્થાપના કરી શકો છો. આ વર્ષે શારદીય નવરાત્રી સોમવારથી શરૂ થઈ રહી છે અને આ દિવસે હસ્ત નક્ષત્રનો સંયોગ પણ બનશે. સોમવાર હોવાથી માતાનું આગમન હાથી પર થશે, જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. ચાલો મિત્રો, હવે જાણીએ નવરાત્રી પૂજાની સામગ્રીની યાદી. તો મિત્રો, પૂજા માટે લાલ કે પીળા રંગનું કાપડ, અક્ષત, કુમકુમ, હળદર, દીવો, ઘી, વાટ, માચીસ, ધૂપ લાકડી, અગરબત્તી, નારિયેળ, સોપારી, ફૂલો, સોપારીના પાન, માતા માટે ચુંદડી, મીઠાઈઓ અને ભોગ.
આ બધી વસ્તુની જરૂર પડશે. અને કળશ સ્થાપના માટે માટીનું વાસણ એ જવ વાવવા માટે સ્વચ્છ માટી, જવ અથવા ઘઉંના બીજ, કળશ, ગંગાજળ, કેરી અથવા અશોકના પાન, નારિયેળ, લાલ કાપડ, મૌલી, સોપારી, સિક્કો અને હળદર. તો મિત્રો, સૌ પ્રથમ પૂજા સ્થાન સ્વચ્છ અને સુદૃઢ બનાવો. પછી માટીના વાસણમાં શુદ્ધ માટી ભરો અને તેમાં જવ અથવા ઘઉંના બીજ વાવો. આ પછી એક કળશમાં ગંગાજળ, સોપારી, હળદર, સિક્કો અને અક્ષત મૂકો અને કળશ પર આસોપાલવના પાન મૂકો અને તેને લાલ કપડાથી લપેટો અને ઉપર નારિયેળ પણ મૂકો. આ પછી મંત્ર જાપ સાથે કળશ સ્થાપિત કરો અને નવરાત્રિની પૂજા અથવા ઉપવાસનો સંકલ્પ લો. મિત્રો, કળશ સ્થાપિત કર્યા પછી સવારે અને સાંજે 9 દિવસ સુધી દરરોજ પૂજા કરો. કળશ પાસે ઘીનો દીવો પ્રગટાવો. સવારે અને સાંજે આરતી કરો. દુર્ગા સપ્તશતી અથવા દુર્ગા ચાલીસાનો પાઠ પણ કરો. નવરાત્રિ દરમિયાન 9 દિવસ સુધી અખંડ જ્યોત પ્રગટાવવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આપ સૌને આવનારા તહેવાર એટલે કે નવરાત્રિની હાર્દિક શુભકામના. આશા કરું છું કે આપને અમારો આ વિડીયો પસંદ આવ્યો હશે. તો મિત્રો, આ જાણકારી તમારા ગ્રુપ તેમજ સગા સંબંધીને અવશ્ય મોકલો, જેથી સૌ કોઈ આ જાણકારીથી પરિચિત થાય. અને અંતમાં વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.